સ્પર્ધાત્મક પરીક્ષા માટે બંધારણના મહત્વના પ્રશ્નો. પ્રશ્ન 1. ભારતીય બંધારણનો કયો સુધારો સમગ્ર બંધારણના કાયાકલ્પ સમાન ગણાય છે? એ 22મો સુધારો, બી 30મો સુધારો, સી 42મો સુધારો, ડી 80મો સુધારો. પ્રશ્નનો સાચો જવાબ છે સી 42મો સુધારો. પ્રશ્ન 2. ભારતીય બંધારણનો મુસદ્દો ઘડતા કુલ કેટલા દિવસ વ્યતીત થયા હતા? એ 214 દિવસ, બી 144 દિવસ, સી 141 દિવસ, ડી 156 દિવસ. પ્રશ્નનો સાચો જવાબ છે બી 144 દિવસ. પ્રશ્ન 3. લોકસભાના બે સત્ર વચ્ચે મહત્તમ સમયગાળો કેટલો હોવો ન જોઈએ? એ 6 માસ, બી 3 માસ, સી 12 માસ, ડી 9 માસ. પ્રશ્નનો સાચો જવાબ છે એ 6 માસ. પ્રશ્ન 4. સંઘ લોકસેવા આયોગના સભ્ય કેવી રીતે નિમાય છે? એ લોકો દ્વારા ચૂંટાય છે, બી સંસદ દ્વારા ચૂંટાય છે, સી વડાપ્રધાન દ્વારા નિયુક્ત થાય છે, ડી રાષ્ટ્રપતિ દ્વારા નિયુક્ત થાય છે. પ્રશ્નનો સાચો જવાબ છે ડી રાષ્ટ્રપતિ દ્વારા નિયુક્ત થાય છે. પ્રશ્ન 5. ભારતીય બંધારણની પ્રથમ અનુસૂચિમાં શું દર્શાવાયું છે? એ ભારતની નદીઓ, બી ભારતના પર્વતો, સી ભારતના રાજ્યો, ડી ભારતના જંગલો. પ્રશ્નનો સાચો જવાબ છે સી ભારતના રાજ્યો. પ્રશ્ન 6. ભારતીય બંધારણના અનુચ્છેદ 25, 26, 27 અને 28 શાને લગતા છે? એ સમાનતાનો હક, બી ધાર્મિક સ્વાતંત્ર્ય, સી શોષણ સામેનો અધિકાર, ડી મિલકત અંગેનો અધિકાર. પ્રશ્નનો સાચો જવાબ છે બી ધાર્મિક સ્વાતંત્ર્ય. પ્રશ્ન 7. રાજ્યની વિધાનસભામાં ધારાસભ્ય તરીકે ચૂંટાવા માટે લઘુત્તમ વય મર્યાદા કેટલી છે? એ 18 વર્ષ, બી 25 વર્ષ, સી 35 વર્ષ, ડી 30 વર્ષ. પ્રશ્નનો સાચો જવાબ છે બી 25 વર્ષ. પ્રશ્ન 8. ભારતના સંરક્ષણ દળોના વડાઓની નિમણૂક કોણ કરે છે? એ પ્રધાનમંત્રી, બી સંરક્ષણ મંત્રી, સી રાષ્ટ્રપતિ, ડી એટર્ની જનરલ.
પ્રશ્નનો સાચો જવાબ છે સી રાષ્ટ્રપતિ. પ્રશ્ન 9. નીચેનામાંથી કોણ નાણાંપંચ દ્વારા કરાયેલ ભલામણોને સંસદના દરેક સદન સમક્ષ રખાવે છે? એક ભારતના વડાપ્રધાન, બી લોકસભાના અધ્યક્ષ, સી ભારતના રાષ્ટ્રપતિ, ડી કેન્દ્રીય નાણાં પ્રધાન. પ્રશ્નનો સાચો જવાબ છે સી ભારતના રાષ્ટ્રપતિ. પ્રશ્ન 10. રાષ્ટ્રપતિ પદ ખાલી હોય ત્યારે તે પદ ઉપર ઉપરાષ્ટ્રપતિ ક્યાં સુધી રહી શકે છે? 1 2 માસ, બી 1 માસ, સી 6 માસ, ડી 1 વર્ષ. પ્રશ્નનો સાચો જવાબ છે સી 6 માસ. તમારા માટે પ્રશ્ન: ભારતની સંસદીય પદ્ધતિ કયા દેશમાંથી લેવામાં આવી છે? 1 Germany, B Canada, C America, D England. તમારો આન્સર કોમેન્ટ કરો. આવા GK ના વિડિયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.